આજે લખતર ખાતે લખતર તાલુકા ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા માન્ય ટીડીઓ સાહેબની મુલાકાતનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને જે પ્રમાણે અશોકભાઈ પટેલ, જે કૃષિ સાહેબથી વંચિત ખેડૂતોની લડતમાં અમારા સંયોજક છે, એમને તમારા વચ્ચે વાત મૂકી, એ પ્રમાણે એમની પાસેથી બે કે ત્રણ માહિતી માગવામાં આવી કે ગત વર્ષે ચોમાસામાં જે નુકસાન થયેલું હતું એમાં નિયત સમય મર્યાદામાં કેટલા ખેડૂતોએ અરજી કરી, એમાંથી કેટલા ખેડૂતોને સહાયની રકમ મળી અને કેટલા ખેડૂતો વંચિત છે. આ વાતની એમની પાસેથી માહિતી માગવામાં આવી. ઉપર અહીંયા વિસ્તરણ અધિકારીની કચેરી છે, પણ વિસ્તરણ અધિકારી અહીંયા બેસતા નથી એવી પણ ખેડૂતો તરફથી ફરિયાદ મળી છે. અને જ્યારે પ્રેસના મીડિયાના મિત્રો સાથે પણ અમે એ કચેરીની મુલાકાત લઈ ત્યારે ત્યાં મોટું તાળું હતું, એ બંધ હતું. માન્ય ટીડીઓ સાહેબે વિસ્તરણ અધિકારીને ફોન પર વાત કરી ટેલિફોનિક, પરંતુ એ ફિલ્ડમાં ક્યાંક બહાર હતા. જે પ્રમાણે અશોકભાઈએ વિસ્તૃત રીતે માહિતી આપી એ પ્રમાણે આ તાલુકાના 6000થી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે અને જો આનો સત્વરે નિર્ણય નહીં લેવામાં આવે તો આ 42એ 42 ગામમાં ખેડૂત હિતરક્ષક સમિતિ જનજાગૃતિનું અભિયાન ચલાવશે, એક એક ખેડૂતને જાગૃત કરશે અને આવનાર સમયમાં ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતોને લખતર ખાતે એકત્રિત કરી અને વિરોધનો કાર્યક્રમ આપવામાં આવશે.
આજે લખતર તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ જે ગયા ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં અતિવૃષ્ટિથી સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકાને પણ ઘણું ખૂબ જ નુકસાન થયું હતું, એ સહાયથી વંચિત ખેડૂતોનો જે તે આજે લખતર તાલુકામાં 8282 ખેડૂતો એવા છે કે જેને નિયત સમયમાં સહાય મળી ગઈ છે અને 6576 ખેડૂતો એવા છે કે એને આજ દિન સુધી સહાય મળી નથી. તો આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી પાસે અમે જવાબ માંગ્યો છે કે જે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી છે એને કયા આધારે ચૂકવવામાં આવી છે અને જે ખેડૂતો બાકી છે એ કયા આધારે બાકી છે, એટલે એ માહિતી આજે માંગી છે. તેમજ નવો પરિપત્ર એવો થયો છે કે જે તે ખેડૂતોએ ફરીથી અરજીઓ કરવાની છે. આજે રાજકીય જાહેરાત એવી થઈ છે કે કોઈ ખેડૂતોએ અરજી કરવી નહીં પડે, ત્યારે અમે આજે એવી માંગણી કરીને એવો ખુલાસો માંગ્યો છે કે રાજકીય જાહેરાત એવી થઈ છે કે અરજીઓ નથી કરવાની. જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારી, તાલુકા વિકાસ અધિકારીને કૃષિ વિભાગ તરફથી કોઈ પણ પરિપત્રમાં સુધારો થઈને આવ્યો નથી, ત્યારે ખેડૂતો અને અધિકારીઓ બંને બધા અવઢવમાં છે કે ખરેખર ખેડૂતોએ અરજી કરવી પડશે કે નહીં કરવી પડે. માટે આ બાબતે ખુલાસો માંગવા માટે આજે તાલુકા વિકાસ અધિકારી કચેરી લખતર ખાતે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.
હું શ્વેતા ત્રિવેદી, તાલુકા વિકાસ અધિકારી, લખતર. હાલે ખેડૂત હિત રક્ષક સમિતિના સભ્યો અને કેટલાક આગેવાનો મળવા આવેલા હતા. એમની રજૂઆત સાંભળી છે અમે.
અને એમની જે કંઈ રજૂઆત છે ખેડૂતોના હિત બાબતે, ચૂકવણા નુકસાન વળતર બાબતે, એ જે એમને આવેદન આપેલું છે એ રજૂઆત અમે સરકારશ્રીમાં પહોંચાડીશું. અને બાકી હાલ ખેડૂતોને ફોર્મ ભરવા કે કેમ એ બાબતે વડી કચેરીએથી અને સરકારશ્રીમાંથી જે કંઈ સૂચના આવશે એ મુજબ અમે કાર્યવાહી કરીશું.
સાથે સાથે ખેડૂતોની રજૂઆત પણ હતી કે વિસ્તરણ અધિકારી કે જે ખેડૂત શાખા છે, ખેતીવાડી શાખા, તેને ઓફિસે તાળું મારેલું હોય છે અને તે લોકો અન્ય જગ્યાએ બેસતા, એને આમાં આ વિશે આપનું શું કહેવું?
હા, એમની રજૂઆત મળી છે, તો એ બાબતે પૂરતી તપાસ કરી અને જો સત્ય જણાશે એમાં તો ચોક્કસ એના વિરુદ્ધ કાર્યવાહી કરીશું અને અહીંયા હાજર રહે, ખેડૂતોની રજૂઆતોને ન્યાય મળે એ મુજબ ચોક્કસ પૂરતા પ્રયત્નો આપીને સૂચના પણ આપીશું.
શું કહેશો સાહેબ, આજે જે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું છે, જેમાં તે લોકોનો આક્ષેપ છે અને રજૂઆત પણ છે કે સરકારશ્રી દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે, તેની અંદર ફોર્મ ભરવાનું કહેવામાં આવ્યું છે અને રાજકીય લેવલે જે ફોર્મ ભરવાનું નથી કહેવામાં આવ્યું ખેડૂતોને, એ બારામાં આપનું શું કહેવું છે?
ખાસ કરી મારે એ કહેવું છે કે ખેડૂત હિત રક્ષક સમિતિના નામે અમુક કોંગ્રેસના આગેવાનો એ ભારતીય જનતા પાર્ટીની સરકારના વિરુદ્ધમાં ખેડૂતોને ઉશ્કેરવાનું કાર્ય કરી રહ્યા છે. ખાસ કરી કોંગ્રેસના આગેવાનોને મારે પૂછવું છે કે તમારું કોંગ્રેસનું શાસન હતું અને ત્યારે તમે ખેડૂતોના હિત માટે આવી અતિવૃષ્ટિ આવી હોય, અછત આવી હોય અને ત્યારે કોઈ વાર વળતર આપ્યું હોય તો જરા તમારો હિસાબ આપજો. 86, 87, 88ના દુષ્કાળ એ અમે જોયા છે. કોંગ્રેસનું શાસન હતું, ખેડૂતોને એક રૂપિયો પણ ખેડૂતોને ઉત્પાદન નહોતું થયું અને તોય છતાંય 86, 87ના, 88ના દુષ્કાળમાં કોંગ્રેસે એક રૂપિયો સરકારને એ ચૂકવ્યો નહોતો. એ કોંગ્રેસને આ કહેવાનો અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટીનું જ્યારથી શાસન આવ્યું છે એમાં છેલ્લા 10 વર્ષમાં 2015થી 2025 સુધીમાં 9 વાર સરકારે પેકેજ જાહેર કર્યા છે અને અતિવૃષ્ટિના સંદર્ભમાં દરેક ખેડૂતોને એ સરકારે એની સહાય ચૂકવી છે. આ વર્ષે પણ ઓગસ્ટ 2024નું પેકેજ સરકારે જાહેર કર્યું, એની અંદર 50% ખેડૂતોને સહાય મળી છે. 50% ખેડૂતો જે બાકી રહી ગયા છે એના માટેની અમારી માંગણી હતી ઓક્ટોબર 2024ના પેકેજમાં ખેડૂતોને સમાવવા જોઈએ અને ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ પેકેજ અમારા સૌ ધારાસભ્યો અને ખેડૂતોની લાગણીને માન આપી અને ઓક્ટોબર 2024નું પેકેજ જાહેર કર્યું છે. એના ઠરાવની અંદર જે કહેવાયું છે ત્યારબાદ અમારા ધારાસભ્યો અને ખેડૂતોએ એ મુખ્યમંત્રી અને રાઘવજીભાઈ પટેલ કૃષિમંત્રીને જાણ કરી છે, એમને રજૂઆત કરી છે કે એકવાર આ ફોર્મ ભરાઈ ગયા છે એને ફરીવાર ફોર્મ નહીં ભરવા જોઈએ અને આ અમારી માંગણી છે એને સરકારે ગ્રાહ્ય રાખી છે. આપ સમજી શકો છો કે ખેડૂત હિત રક્ષક સમિતિ એની અંદર જે કોંગ્રેસી નેતાઓ છે એ ખોટા આ બધી વિષયો કરી રહ્યા છે. એમને એટલી સમજણ પડવી જોઈએ કે ઠરાવમાં સ્પષ્ટ 14 તારીખે પોર્ટલ ખુલવાનું લખ્યું છે. 14 તારીખે પોર્ટલ નથી ખુલ્યું, અરજીઓ લેવામાં નથી આવતી. એનો અર્થ એ થાય છે કે સરકાર એ અરજીઓ નવી લેવા માંગતી નથી. આ બાબતની અમે જે રજૂઆત કરી છે એના અનુસંધાને સરકારની અંદર વિચારણામાં છે. જિલ્લા કક્ષાએથી કલેક્ટર ડીડીઓ પાસેથી એના રિપોર્ટ મંગાવવામાં આવ્યા છે, કેટલી અરજીઓ બાકી છે એના રિપોર્ટ મંગાવ્યા છે. એના આધાર ઉપર ખેતીવાડી નિયામક અને ખેતીવાડી વિભાગ અને ત્યારબાદ ખેતી મંત્રી રાઘવજીભાઈ પટેલ અને નાણામંત્રી અને મુખ્યમંત્રી લેવલે આના નિર્ણય થતા હોય છે. પણ ખેડૂતોને હું ચોક્કસ એટલી ખાતરી આપું છું કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. કોંગ્રેસના આ ખોટા બયાનો જે કરી રહ્યા છે એની વાતમાં એ ખેડૂતોએ આવવાની જરૂર નથી. ઓક્ટોબર 2024નું પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે એ સરકારે જાહેર કર્યું છે અને સરકારના મુખ્યમંત્રી અને મંત્રી જ્યારે બોલતા હોય અને ત્યારે એ ઠરાવ એ બોલે છે એ જ એક જાતનો ઠરાવ થયો હોય અને એના આધાર ઉપર અધિકારીઓએ એની વહીવટી કામગીરી કરવાની હોય એ કામગીરી ચાલી રહી છે. ટૂંક સમયની અંદર ખેડૂતોને એમના વળતર મળવાના છે. એટલે ખેડૂતોના સંદર્ભમાં કોંગ્રેસના મિત્રોને હું કહેવા માંગુ છું કે તમારા શાસનમાં તમે કંઈ આપ્યું નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીની શાસનમાં પાક ધિરાણ 0% વાત હોય, ખેત ઓજારો માટેની વાત હોય, ટ્રેક્ટરની સબસિડી આપવાની વાત હોય, યાંત્રિક રીતે ખેતી કરવા માટેની સહાયો આપવાની વાત હોય, અનેક યોજનાઓ જે બની છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ બની છે અને એ ખેડૂતો સારી રીતે જાણે છે. તમારે આ બધી બાબતોની ચિંતા એ તમારા શાસનમાં કરવી જોઈતી હતી, ત્યારે તમે કરી નથી અને અત્યારે ખેડૂતોને ઉશ્કેરવાનો જે પ્રયત્ન કરીશો એ નહીં કરવો. ખાસ કરી મારે એને એવું કહે છે કે આ ખેડૂત હિત રક્ષક સમિતિ એ કોંગ્રેસના અમુક આગેવાનો એની અંદર ખેડૂતોને બદનામ કરવા માટે વિષય કરી રહ્યા છે. ખેડૂત હિત રક્ષક સમિતિનો વિષય જ નથી, આ પેકેજ છે એ 6 જિલ્લાઓનું જાહેર થયું છે અને 6 જિલ્લાના જે પેકેજ જાહેર થયા છે એની અંદર કપાસ છે. અમારી રજૂઆત એટલી જ છે કે ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એની અરજીઓ પોર્ટલ ઉપર એક સાથે થઈ છે. જેટલી અરજીઓ 93,000 અરજીઓ જિલ્લા કક્ષાએ નિરાકરણ થયું છે. બાકીની જે 74,000 અરજીઓ છે એ ટેકનિકલ કારણોસર જે કારણોસર રહ્યું હોય અમારા 74,966 ખેડૂતોને વળતર મળે એ દિશામાં અમારી રજૂઆત છે અને સરકાર એમાં પોઝિટિવ વિચારી રહી છે અને એને 100% ખેડૂતોના હિતમાં એ સરકાર એને ચૂકવશે. આભાર.